જય અંબે.
Subscribe કરો.
જોરથી બોલો.
જય અંબે.
હા,
જય અંબે.
હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. Welcome to our YouTube channel. આજે અમે જઈએ છીએ બહાર, થોડી સેવાનું કામ કરવા જઈએ છીએ. ધ્રુવ અને સુજલ આવ્યા જ છે, રસ્તામાં છે, એ બી થોડા અમારા જોડે હેલ્પ કરવા આવશે અને મારો ભાઈ આવવાનો છે. તો બન્યા રહો છે એક સુધી આપણા વ્લોગમાં. કામકાજ ચાલુ થઈ ગયું છે. શું કેવું છે?
મજૂરી ચાલુ.
મજૂરી ચાલુ. એ સુજલ છે. શું સુજલ, આપણે કઈ બાજુ જવાનો પ્લાન આ બધું?
હા,
કઈ બાજુ જવાનો પ્લાન? ये मेरा ब्रदर है, आज वो भी काम पे लग गया है, देख लो. બ્લો કરશે કાંઈ ને બધું ગણાવશે.
अच्छा।
એ એટલું ઊંચું ના મૂકે છે.
દુલો એક એક લાવવાનું, સુજલો બચારો બે બે લાવવા, સુજલ થાકી ગયો જો.
જેવી શક્તિ.
બંધ થામાં શક્તિ ભક્તિ ના હોય. ફૂલ ચાલુ છે અંદર ગોઠવવાનું. આજ અગિયારસ થઈ.
તો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ નાના ચિલોડા, ના મોટા ચિલોડા તરફ, કેમ કે પબ્લિક I think અત્યારે ત્યાં મળશે. વાગી ગયા છે 11 અને પાણીની બોટલો જો બધી ભરી દીધી છે ગાડીમાં કમ્પ્લીટ. મીસા આગળ બેઠી છે, એનો ભાઈ ગાડી ચલાવે છે અને સેવાનું કાર્ય કરવા ફાઇનલી નીકળી ગયા છે. તો મોટા ચિલોડાથી આગળ હિંમતનગરવાળા હાઈવે ઉપર ચડશું, કેમ કે મોસ્ટ ઓફ પબ્લિક બધી બહુ આગળ નીકળી ગઈ છે.
અમે છેલ્લે છેલ્લે યાદ આવ્યું કે આવું કરાય, પણ કઈ વાંધો નહીં, જાગ્યા ત્યાંથી સવાર. એટલે હવે જોઈએ પબ્લિક ક્યાં મળે, નહીં મળે તો થોડા આગળ તો જવું જ પડશે. નેક્સ્ટ ટાઈમ અમે ધ્યાન રાખીશું, આવી ભૂલ નહીં કરીએ. પણ કઈ વાંધો નહીં, જે મળ્યું એ કરીએ આપણે.
સો ગાઈઝ, ખાલી બ્લોગ જોવા ખાતર ના જોતા, આખો બ્લોગ જોજો અને કમેન્ટમાં બધા લખજો કે જય અંબેમાં, અને આગળ આગળ જોતા રહેજો. બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય
જય અંબે, જય અંબે, બોલો જય અંબે, જોરથી બોલો.
જય અંબે, જય અંબે.
ભાઈ, તમારે કેવું પાણી વિતરણ કેવું થયું ભાઈ તમારું?
અરે મજબૂત,
પાણી વાણી વેચાયું?
અરે જબર.
So guys, અમે લોકો છેક આગળ આવતા આવતા હિંમતનગર પહોંચી ગયા. તો હિંમતનગર અમને થોડી ઘણી પબ્લિક જોવા મળી છે.
મને એવું લાગે છે કે અમારે ખેડ બ્રહ્મ જવું જ પડશે.
અને જો તાલ આવે તો કદાચ Ambaji પહોંચવું પડે, કેમ કે એનો હુકુમ થાય અને એ પરીક્ષા લેતી હોય તો પછી જવું પડે.
અમે તૈયાર છીએ.
તો વાંધો નહીં, અમે પેટ્રોલનો ટાંકો ફૂલ કરાવી દીધો અને ફાસ્ટેગ ફૂલ કરાવી દીધું.
અમારે તો ઘેરથી ફોન આવી ગયો, જેટલા પહોંચ્યા તેટલે પહોંચ્યા.
તાલ આવશે તો પહોંચશું ત્યાં.
અમે બહુ મોડા નીકળ્યા હતા એટલે હવે જોઈએ કેટલા સુધી પહોંચાય એટલું પહોંચાડીશું.
પબ્લિક બતાવો, પબ્લિક.
પબ્લિક બહુ દૂર દૂરથી ચાલતા આવે છે.
અમે રાહ જોઈને ઊભા છીએ, પબ્લિક આવે તો જોતા રહેજો.
જય અંબે.
છોકરાના
જય અંબે બોલો, જય અંબે.
સો ગાઈઝ, પબ્લિક મળતી નહીં. અમે તો છેક હિંમતનગર બી વટી ગયા, તો થોડા થોડા મળે એમ એમ વેચતા જઈએ બોટલો. હજી તો એક બંચ પત્યું હોય, એવા તો ઘણા બધા બંચ છે. ડેકીએ ભરેલી છે અને આગળની સીટે ભરેલી છે. જય અંબે, જય અંબે. બધી પબ્લિક આવા તાપમાં પણ ચાલી રહી છે. તન કહેવાય ચાલવા વાળી પબ્લિક ને. જય અંબે માં, બધાને શક્તિ આલજો ચાલવાની.
એ અંબે માં પાછળ જો.
સો ગાઈસ, ધીમે ધીમે હવે પબ્લિક મળે છે એટલે મને થોડી હાસ આવ્યું છે. બાકી મારો મૂડ એકદમ આમ પડી ગયો હતો, કેમ કે આટલી મનથી સેવા કરવા નીકળ્યા હોય ને જો પબ્લિક ના મળે ને તો તમારો આમ મૂડ મરી જ જાય. પણ હવે થોડું થોડું ઘણું થયું છે એટલે કશો વાંધો નહીં આવ્યો. તો
પણ એમ કહેતો ખરી કે પબ્લિક કેમ મળે, જેટલું આગળ જઈએ એમ પબ્લિક મળે.
હા, અમે કેટલું અત્યાર સુધી કંઈક 60 જેટલું કિલોમીટર હજુ નહીં આવ્યું હિંમતનગર.
હિંમતનગર વટી ગયા.
હા, 60 કિલોમીટર વટી ગયા પછી પબ્લિક અમને જોવા મળી છે. એટલે હવે બને રહો બ્લોગમાં, આગળ આગળ જોતા રહો, બતાવીશું તમને. બરાબર, પબ્લિક આવે જ છે ધીમે ધીમે.
જો આવી પબ્લિક આવી.
જય અંબે.
ગાઈઝ, અમે ખેડ બ્રહ્માની બહુ નજીક છે અને અહીંયા ઉભા રહ્યા, પબ્લિક દેખાય એટલે અહીંયા પાણી આપીશું.
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે,
અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે. જય અંબે. અમાર જેમ લોકો સેવા કરે છે, કરતું રહેવું જોઈએ. શું કેવું નહીં?
સેવા એ જ પુણ્ય.
બને રહો.
લાઈક કરો, શેર કરો, Subscribe કરો.
Subscribe કરો.
અને પેલું બેલ વગાડો, આમ ટર્ન કરીને બેલ વગાડો, આમ વગાડો, બેલ વગાડો જોરથી, આમ જોરથી, આમ નહીં, આખો આમ કરીને જોરથી કર. બોલ ટન, બોલ બોલ કર, જોરથી બોલ.
ટન ટન.
જય અંબે.
ત્યાં ફેનો મળી ગયા છે ભાઈ.
ફેનો તો મળે છે પણ પબ્લિક નહીં મળે.
પંખા મળી ગયા છે મારા.
ધ્રુવની વાત ના થાય. શું કેવું ને તુલા?
મળી જ જાય, દુનિયાના છેડે જવું ને હું ક્યાંક ખોવાઈ જાઉં તો મને પકડું.
જય અંબે,
જય અંબે.
જય અંબે.
જય અંબે.
બોલો જય અંબે, બોલો જય અંબે. આ ભાઈ બોલ.
મારવાડનો ધજા.
રથવાડા ક્યાં રહી ગયા?
રથવાળા તો હજી પાછી એ તો બહુ ધીમે ધીમે આવે, કેમ કે એમને આખો રથ હંકાવાનો હોય.
જય અંબે.
ચાલ કાકા હાલ દે. જય અંબે, જય અંબે.
લે.
કે આપો ભાઈ ના.
ધુલાનો ગાજીસ, ધુલાનો તડકો એટલો એટલો કાઠો પડ્યો ને અત્યારે.
દીદી હાલ ને આને.
જય અંબે.
જય અંબે બોલ, જય અંબે બોલ, જય અંબે બોલ.
કેટલી વાર લેવા આવશો એમ કહું.
એક તો આવી બે હાલત.
હાલો હાલો, જય અંબે, જય અંબે. ડાન્સ ના કરો, એ સેવા કરો. ના આવે.
વિહત વિહત.
જય અંબે. જય અંબે. મોકલ આવ્યો. ભાઈ ડીપી ના ફેન મળી ગયા બધા.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं हुई।
અંબે, જય અંબે. આ ડીપી બધા ફેન મળી.
જય અંબે, જય અંબે, જય અંબે. અને જય અંબે બોલ, જય અંબે. હાલો વેલા.
જય અંબે. બિચારા થાક્યા પાક્યા અને પાણી.
જય અંબે.
જય અંબે.
હવે ગાડી ઊભી કર દો. હવે અહીંથી જો ઊભી થાય ને ત્યાંથી ગાડી આગળ નહીં જાય, બરોબર?
હા, તો થોડું આગળ લઈ તો થોડું આગળ લઈ જા ને.
હોય જ બધું પૂરું કરવાનું તમારે. એ હોયથી એ ચાલી અંદર
વાયમાં છેક આગળ લઈ જજો પણ.
હવે પબ્લિક પબ્લિક જ આગળ તો
ગાઈસ, મારા ભાઈએ મને વોર્નિંગ આપી છે, કેમ કે અમે એને થોડું થોડું કરીને છેક લેતા ખેડ બ્રહ્મા
હોય તો એની બુને ડુંગરો દેખાણો માંડ્યો.
ડુંગરા ખાઈ આયા છે.
અમે દેખાય જો ભેદ હોરો
બે તો હવે ડુંગરો દેખાય છે અને હવે અહીંયા અમે ઉભા રહેશું આગળ, અહીંયા પાણી બાણી આપશું. હવે અહીંયા
અહીંયા જ આપીએ, કેમ કે આગળ
આગળ આગળ.
ભલે અમારે ભલે આજ તો મોડું થાય, પણ અહીંયા જ ઊભું રહેવું છે ને અહીંથી આપીને પૂરું કરીને અહીંથી જ રિટર્ન થશું અમે.
આગળ
સો ગાઈસ, 2000 જેવી બોટલો લાયા હતા અને હજી કંઈક 500 જેવી વધી હશે. ચમકે પબ્લિક બપોરનો ટાઈમ છે એટલે બહુ હેડતી નહીં, કેમ કે બપોરે લોકો આરામ કરતા હોય, વિસામો લેતા હોય. પણ હવે વિચાર એવો છે કે અહીંયા ખાસી બોટલો ખાલી થઈ ગઈ છે આટલું કરતાં કરતાં, અને અમે જે પહોંચતા પહોંચતા ઈડર આવી ગયા છે. તો હવે અહીંથી થોડું આગળ જઈશું તો બીજી 500 બી ખાલી થઈ જશે હવે જલ્દીથી. તો જોતા રહો. જો અહીંયા એક જગ્યાએ ગાડી સ્ટોપ કરી દીધી છે.
જય અંબે. તો ગાઈસ, અમે 2000 જેટલી બોટલ લઈને આવ્યા હતા,
500 જેવી વધી છે.
500 જેવી વધી છે હવે. તો હવે 500 જેવી વધી છે તો વિચારીએ થોડું આગળ જઈએ અને આ તો અહીંયા જેટલી વેચાય એટલી વેચીશું અને ત્યાંથી થોડા આગળ હવે
હા, અમે વેચતા વેચતા ઈડર તો પહોંચી ગયા છીએ, પણ હવે ઈડરથી ખેડ બ્રહ્મા બાજુ જઈએ.
ઈડર પહોંચી ગયા છીએ. હા, એટલે
અમને એક હમણાં સાહેબ મળ્યા હતા પોલીસવાળા, એ સાહેબ એવું કહેતા હતા કે અહીંથી થોડા આગળ જતા રહો, કેમ કે અહીંયા તો પાણીની સુવિધા વધારે છે, તો થોડા આગળ જાઓ એટલે શું ત્યાં વધારે તમને પબ્લિક મળશે અને પ્લસ પાણીની સુવિધા ત્યાં ઓછી છે, તો ત્યાં વેચજો. આમનાલ પાડિયાલ
કચરા પેટીને ડબ્બામાં નાખજો, ખાલી થાય. લેતા જ નહીં જવાનું.
ભાવિકને અમે એવું કેવડાવો બેહાડ્યો છે કે પાણી પીધા બાદ કચરા પેટીના ડબ્બામાં કચરો નાખો, કેમ કે સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન.
જરૂરી છે, સ્વચ્છ અભિયાન જરૂરી છે.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
સો ગાઈસ, ફાઇનલી અમે નીકળી ગયા છે. હવે સેવા કરીને નીકળી ગયા એમ કહીએ તો પણ ચાલે, પણ થાકી ગયા અમે. કેટલા સવારના આવ્યા હતા ને, હવે કંઈક વાગી ગયા 5:30 જેવું થઈ ગયું છે. એટલે હવે ઘરે રિટર્ન થઈ ગયા. બધી બધી કેરેટો અમારે જતી રહી, બધી પાણીની બોટલ અમે લોકોએ આપી દીધી. બહુ પછી વ્લોગ લે લે ના કર્યો એટલે બતાવ્યું નહીં તમને, પણ જેટલું જોયું એટલું સેવા કરી લીધી અમે. શું કેવું બોલા? શું કેવું તુલિયા? તુલિયાને તો ફૂલ હટાવી રહ્યા. તુલિયા પાટણ આવા શું કરો? કઈ ના કરો.
મારા ચાય નહીં આવું બાપા.
સુજલ.
બાપ હવે ઘર આવે તો સારું. નાના ચીલો મોટા ચીલોડા.
સો ગાઈસ, ફૂલ થાકી ગયા, કેમ કે હવારના ઊભા ને ઊભા છીએ, કેમ કે સેવા એક સારું જ કાર્ય છે, પણ સેવામાં અમારે થોડું એ થઈ ગયું, ઊભા રહીને થાક લાગી ગયો છે. પણ કઈ નહીં, હવે
ખમણ ખાવાના હતા પણ ના મળે, શું કરે?
ફાઇનલી બધી બોટલો પૂરી થઈ ગઈ છે. બધા જેટલા બી અમારા જોડે બંચ હતા, 2000 જેટલા નંગ હતા બોટલ, તો પતાવીને અમે નીકળી ગયા છીએ ઘરે જતા રહો. તો અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા બીજા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાઈ દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.
રાધે રાધે.